વાસણ સારા ધોવડાવવા હોય ને તો તુષાર રેડી છે.
લાલ લાલ.
આજે મોર્નિંગ બ્રેકફાસ્ટ જો ગરમા ગરમ ચણાના લોટના પુડલા છે અમારે. અને આજ તો અમારા જોડે તુષારે જોઈન થઈ ગયો છે મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં. અને અહીંયા પરેંગને છે આજે શનિવારનો ઉપવાસ, તો એ ખાય છે બનાના વેફર અને ચાય. ગમે એટલે આપણા ઘરમાં કપ નવા આવે ને જો પરેંગ લઈ જ લે.
મસ્ત કપ છે.
અમારો.
હે, એ મારો, હા.
પછી એમ અમારો.
અને ઓલા જૂના આપણે વાપરવાના, એવું થોડું હોય.
જૂના ફેંકી દેવાના.
બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સેટરડે મોર્નિંગના સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે. આજે અમે હું, તુષાર અને પરેંગ બધા સાથે જ નીકળી જવાના છીએ. ચલો બ્રેકફાસ્ટ કરી લઈએ. નોર્થ સ્ટેશન જો પહોંચી ગયા છે આજે. આજ તો મારી જોડે તુષારે આવ્યો છે. તુષાર જાય છે સ્વામીને મળવા, સંતોને, અને હું જાઉં છું જો સલૂન ઉપર. અહીંયા અમારી ટ્રેન આજે ઓન ટાઈમ આવી ગઈ છે. લકી બેકર સ્ટ્રીટ છે એટલે વાંધો નથી. ચાલો આપણે આજે બહુ ટ્રાફિક નહીં હોય, સેટરડે હોય એટલે શાંતિથી બેસવા મળે ટ્રેનમાં. હમણાં તો તને ખબર હે ટ્રેન એની સ્ટ્રાઇક હતી તો બેસવાની જગ્યા જ ના હોય, ફૂલ હોય. આજે મેં જો માર્કેટની તો વિઝિટ જ નથી કરી, પણ અહીંયા કેટલી બધી પબ્લિક છે ખબર નહીં. અહીંયા કંઈક લાગે છે આજે રફ ટ્રેડમાં. હું હજી એક ક્લાયન્ટની વેઇટ કરું છું, પછી નીકળીશું ને. આજે મંદિરે જવાનું છે. આજે બધાને ભગવાનના મંદિરે જઈશ ને ત્યારે દર્શન પણ કરાવીશ, કારણ મને ગયા વિડીયોમાં કોમેન્ટ કરી હતી બધાએ કે તમે દર્શન કરાવજો નેક્સ્ટ ટાઈમ, એટલે આજે કરાવીશ હું ચોક્કસ તમને બધાને. અત્યારે વેધર સારું થઈ ગયું છે, હોપફુલી આવું ને આવું રહેવું જોઈએ, કારણ કે આજે આખો દિવસ વરસાદ આવે, બંધ થાય, તડકો નીકળે ને એવું બધું આખો દિવસ ચાલે રાખ્યું છે. માર્કેટ જો હજી એટલું બિઝી છે. આજે વરસાદ ને એવું હતું ને તો મને એમ હતું બિઝી બહુ નહીં હોય. આ એટલું સરસ છે ને, હેન્ડમેડ છે આખું આ બધું જ.
ના બેટા, વેટ.
આ જો મૂર્તિ પ્રતિષ્ઠા હતી ને ત્યારે આ લોકોને આપ્યું હતું એ પહેલા દેવમને, છોકરાઓને બધાને કે આ કલેક્ટ કરવાના હતા. દેવમ તે કેટલા કલેક્ટ કર્યા? દેવમે તો નથી કર્યા, જો કે બાય the way મેં જ બધા આમાં મૂક્યા છે. તને બહાર જે લઈને જવાનું હતું.
પણ મને બહુ લેટ છે થઈ ગયો હવે.
એવું કંઈ વાંધો નહીં બેટા, આપણે હા પણ આપણે ગમે
લેટ ના.
ગમે ત્યારે અપાય, કોઈ ટાઈમ લિમિટ નથી બેટા.
ત્યારે આપી શકીએ બેટા, એવું કંઈ નથી બેટા, ગમે.
એ કીધું લાઈક
it's okay બેટા.
નથી.
એક જ દીધી હોય નાને ઘટિયાને. જો વરસાદ શરૂ થઈ ગયો છે બરાબર અત્યારે. કેટલો મસ્ત બ્યુટીફુલ રેઇનબો છે. હજી આખો તો નથી, મને સર્કલમાં બતાવતો, પણ બહુ જ મસ્ત રેઇનબો છે. વરસાદ એટલો જ. રેઇનબો આખો ફૂલ દેખાય છે. હવે મંદિરના પેલા ઘુમ્મટ ઉપરથી આમ જાય છે નીચે. જો આજે અમારો પ્રસાદ છે, ખીચડી છે વઘારેલી અને છાશ. અને આ જો અમારા મેડમ એટલા જબરા છે ને, નાયરા, એ તોફાની નાયરા.
એ મારો જન્મ છે.
એમના થઈને સદાય જીવવું છે.
એમના આજ્ઞા અને અનુવૃત્તિમાં સદા રહીશ.
સત્સંગી માત્રના સુખ દુઃખમાં સદાય ભાગીદાર થઈશ.
સત્સંગી માત્રના સુખ દુઃખમાં સદા ભાગીદાર રહીશ.
ઓફિસની બાજુમાં. હા, બરાબર.
કહી દે, કહી દે, એ કહી દે.
એવું કહેવાય? નો કહેવાય. એવું કહેવાય? સોરી કે માસી છે, માસી છે.
માસી છે કે?
એટલે જબરી છે ને. જો ટ્રેન આવી ને, ટ્રેન આવી ને, ક્યાં આવી નાયરા ટ્રેન? ક્યાં આવી?
ક્યાં છે ટ્રેન?
તે આમ જો, તે જય સ્વામિનારાયણ કેવી રીતે કર્યું તું બધાને?
સ્વામી ક્યાં છે? સ્વામી
કરતો મારો દીકરો સ્વામી કરતો.
સ્વામી ક્યાં છે?
અહીંયા અહીંયા છે, અહીંયા અહીંયા છે. ના ને બટકા. જો આજે છે ને લઈને આવ્યા છીએ આંબળા, તો એને પલાળી દીધા છે હળદર મીઠાવાળા પાણીમાં. અને બીજું અહીંયા બને છે ઓળા લઈને આવી છું, તો એને હવે શેકવામાં આવશે. ઓળા છે ને શેકાવા મૂકી દીધા છે. મને ઓળા એટલા ગમે ને, મારી મમ્મીને મેં ફોન કરીને કહી દીધું છે કે ગામડેથી મંગાવીને રાખજો ઓળા મારી માટે, એટલે આખું વરસ ચાલે. ઓળા શેકાઈ ગયા છે. હવે ઓળાની મોજ કોણ કોણ લેવાના છે આજે?
આપણે.
તુષાર તો છે, હું છું, પર્યંક છે. તું લઈશ?
એકાદ બે.
હા, ખાજે તો તારે એકાદ બે નહીં, વધારે ખાજે.
મને એવું છે આનું.
તને નથી ગમતા ને? આઈનો તું કહેતો તો મને વચ્ચે મેં તને આપ્યા ને ત્યારે દેવમને ગમે છે.
છોકરાઓ મંદિર નથી આવતા આપણી જોડે, કેમ?
એ લોકો આજે તુષાર તો સંતો જોડે ગયો હતો અને આ છોકરાને હમણાં બેસાડીને રિમાન્ડ ઉપર લેવાનું છે ઓમ નહીં મારે આજે.
જઈને આવ્યો તો ઓલરેડી.
તો અમને ધાર્મિક બનાવવાનું છે.
ધાર્મિક જ છું હું, જેટલા પાઠ પૂજા કરું કોઈ નહીં કરતું.
કેવી કર્યા તે?
રોજ રાતે મારો નિયમ છે, ઊંઘ્યા પહેલા એટલું કરવાનું જ.
ઓકે.
ભાઈ, નાઈ લીધું છે, બરોબર? ભગવાન એવું નહીં કહેતા કે નાઈ તો એને પાઠ પૂજા કરો.
જોજે.
મન ચંગા તો કથરોટ મેં ગંગા, બરોબર?
પણ નાવાનું તો ખરું, મન ચંગા ને કથરોટ
શું કીધું?
એવું ના હોય કઈ.
મન ચંગા તો
કથરોટ મેં ગંગા એમ.
ભલે ને પછી મન નંગા હોય.
એ તમારા બધાના.
My God.
તો શું તમે કપડાં પહેરીને નાવા જાવ છો?
બહુ કરી છોકરા.
अच्छा, ये बताओ, तुम दोनों में से कपड़े धोना किसको अच्छी तरह आता है?
ઇસકો, ઇસકો.
इसको।
એટલે વાસણ જ ઊંધા કરે.
જો વાસણ સારા ધોવડાવવા હોય ને તો તુષાર રેડી છે.
આ રોજ હું જ વાસણ ઘસું, પણ બધાને એમ લાગે
જાવ ને હવે.
એ ગપ્પા મારે, આ હચોડો હોતો જ નથી ઘરે.
કે
આપણે બધું કાલે એની રાહ જોઈને અમે બેઠા હતા. કાલે તું હતો નહીં ઘરે તો દીદી.
આ કેટલા
આજે
નહીં,
વાસણ મેં કર્યા
આજે પહેલી વખત તુષારને મેં વાસણ ઘસતા જોયો છે.
બોલો,
મહિનાના વચલે તો ધોતા હોય.
આ ક્યાં તો અડાડ્યા છે હાથ જો.
કેટલા વાસણ હોય.
છાશ વાળો હશે ગંદો.
કેટલા વાસણ?
આની કરતા ઇન્ડિયામાં કામ વાળો.
અરે બધા મમ્મા ઓલા લોહી પી લે છે બધા.
આપણા વ્યુઅર્સ કહે છે કે છોકરાઓ બિચારા કામ કરે. ના, એકચ્યુઅલી કરતા નથી. અમે લોકો તો બહાર ગયા હતા મંદિરે જમવા માટે, તો આ લોકોનો જ ખાલી વાસણ છે બધા.
અને એ લોકોને હવે બધા બેઠા તો બધા થોડું થોડું હેલ્પ કરે છે.
બધા
હા,
પોતપોતાની પ્લેટ ધોતા હોય છે, પણ આજે તુષાર ઓમની ને બધાની પ્લેટ ધોવાનો છે ને તુષાર?
અને અમે તે સાથે મળીને બધું કરીએ.
આ રોજ ઓમ મારે વેટ કરતો એટલે લઈને વાસણ ઘસી દઉં. ખોટા ખોટું મન નંગું
તું ધોવે ક્યારે વાસણ?
છોડો ને, કોણ કોમેન્ટ પાસ કરે?
થઈ જાય.
એમને આ બહુ લાગે જો, આવા એ પણ લાલ લાલ. એના કરતા બોલવું નહીં.
પબજી ભલે ને પછી આખો દિવસ પબજી હોય, પણ રાતે લેટ થાય.
એક દિવસ પબજી રમી એમાં તો આ
પબજીનો હવે શોખીન થઈ ગયો છે.
પછી મારે થોડી આમ સ્ટોરેજ જઈને આમ ઊભું રહેવાનું હોય બહાર આવીને.
મારે કામ કરવાનું એમ.
તો શું,
એમ નહીં, પોતે 4 દિવસ કામ કરે,
પાંચ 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 દિવસ
અહીં 6 કલાક
ઓમ, તારે તો ડાયરેક્ટ જોબ પર જઈને સીધું બનાવવાનું ચાલુ કરી દેવાનું ને બધું, હે, ખાવાનું.
સેટઅપ કરવાનું હોય બધું, પછી પ્રેપ કરવાનું, પછી ફૂડ બનાવવાનું, પછી વોશિંગ અપ.
એક આર્ટ કહેવાય નહીં તો?
શેફ નો શું કહેવાય દરજ્જો દેવો એટલે
એક આર્ટ કહેવાય. અને તમારે જોબ પર જઈને શું કરવાનું?
આપણે ઊભું રહેવાનું ખાલી.
બધાને ઉલ્લુ બને નીચે
ના રે ના, એવું ન હોય હો. હું કે
ડબલ ભાવમાં.
અમે ફ્રાઈડે તૂટી જાય આખા.
મને કોક છે ને ફોલીને આપે ને ઓળા, તો જ મને મજા આવે ખાવાની.
અહીં કંઈક પાછળ વાંચે છે.
બાકી આ તોડવાનું ને પછી ખાવાનું ને એમાં મજા ના આવે.
તોડવાનું ન કહેવાય, ફોલવાનું કહેવાય.
Vote ever. અચ્છા, કોની સ્પીડ વધારે છે આ ઓળા ફોલવાની?
મને.
ફોલવાની જ કહેવાય ને?
હા,
કોની સ્પીડ સૌથી વધારે છે?
ખોલીને ખાવાનું.
મને, because મેં વધારે ફૂલ લીધું.
ના સારા, એટલા સરસ તો છે હવે.
ઠેકાણા નથી.
હારા જ છે, હું શેકાણા નથી.
બગડો નહીં, ગુસ્સે ના થાઓ.
હા,
હા.
આજે મંદિરમાં શું શીખવાડ્યું છે?
વાણી મીઠી રાખવાની એટલે મને કહે છે મીઠી વાણી રાખ.
મંદિરમાં શું કીધું? હા, મીઠી વાણી રાખવાની, મન શાંત રાખવાનું, અહમ નહીં રાખવાનો.
આહા, સામે વાળા બ્લડ પ્રેશર વધી જાય.
ઈ તો આને હું કહું જ છું તુષારને.
આમ જોવે ને ત્યાં બ્લડ મારું તો આમ જ વધી જાય એમ.
કોઈનું તમે વધે એવા નથી, વધારો છો.
જો તમે આમ જોવો ને તમારે આમ વધી જાય, અને ઓમ આમ જોવે તો મને આમ વધી જાય.
મારો વધારે છે તું. આ ઓમાં બધા દીધું એવું લાગે છે તને? કોકને બીવડાવે એવો છે. ઉભા રહો.
આપણે ટાઈમ સેટ કરીએ.
આ મને કેમ
3 ને 3 6, 7, 8, 9, 10.
મને કરવાનું?
હા.
મને નથી કરો.
ના, બધાને છે ટાસ્ક.
કેટલી? 10 10?
હા, 5,
વ્યુઅર્સની વાત તો માનવી પડે ને યાર.
શું કહે છે?
ગેમ તો રમવી પડે ને એકાદી.
10. ઉભો રે.
હા, ના, આ
કાલ રજા છે.
અય, મેં તને ના પાડી ખોલવાની.
તો ખાલી એમનેમ બેસીને ફોલીને ખાવાના જ છે, પણ આ તો એક જરા એક ગેમ રમી લઈએ કે કોણ સૌથી વધારે
પણ નથી, એમાંથી લઈ જવાના છે હજી.
ખસતો થોડા તુષાર, થોડો ખસ ને આમ અંદર લે દે એમ ઠોસ આમ.
ફાસ્ટ એકદમ ફોલે છે.
મમ્મા, મને પાસ કરી શકે?
ના ના, બધાને સરખું જ હોય.
10 જ હોય બેટા, તને કઈ.
એટલે આ શું મારા માટે કાઢ્યા?
10 બધાને ખોલવાના છે. ઉભા રહેજો હો.
ટાઈમ સેટ કરો.
3 3 6 7. જો એમનામાં જ લઉં છું.
બહુ હોશિયાર છે.
ઓમ શું લઈને આવ્યો?
ના ના, તો હોશિયાર નહીં એટલે જ.
પત્તા લઈને આવ્યો? પત્તા રમવા છે?
ગેમ રમીએ ને આજે થોડી.
એક જ મિનિટ, એક જ મિનિટ.
ચલો ઉભા રહો.
ઉભા રહો, પણ ટાઈમર સેટ કરો પેલા ફોનમાં.
પોતાને રજા, આપણે તો હોઈ જવાનું, આપણે તો રજા.
ટાઈમર તો સેટ કરો.
ઓકે, ટાઈમર ઓન કર દે હાલ.
ટાઈમર સેટ કરો. કેટલી મિનિટ રાખવી છે?
મારામાં કરું?
ના, મારામાં એકમાં જ. કેટલી મિનિટ રાખવી છે?
એકમાં જ કરવાનું.
એક મિનિટ હોય આમાં, શું 10 મિનિટ?
એન્કર 1 મિનિટ કહો. નાના તો ત્યારે એક.
આમાં છે જ નહીં એટલે હો બીજો લઉં છું. એમાં હતું જ નહીં કઈ.
બહુ હોશિયાર.
હોશિયાર નહીં, એમાં કઈ લે, આમાં કઈ છે જ નહીં જો.
10 10 છે બધા? 10 10 છે.
હા, 10 છે જો, 5.
ચલો, રેડી?
હા.
એ મારા વધારે જ છે પરે. હા, 10 છે. ચલો
હું કહું સ્ટાર્ટ એટલે રેડી થઈ જજો.
ચલો.
3, 2, 1.
એ ચીટર.
મને તો નહીં આવડતું ભાઈ.
આ બોલવામાં જ હોશિયાર.
એ મર્યા. ઓમ તો બગડ્યો,
એ સાચી વાત.
ઓમ તો બગડ્યો.
એ દાણા છૂટા કરવાના છે, એવું નહીં ખાલી ફોલી જ લેવાના.
હા, ના.
હા,
બધા ફોલીને મૂકી દેજો સાઈડમાં.
દાણા કાઢી લેવાના પછી.
ડન
ના એવું નહીં, દાણા અલગ કરીને રેડી કરવાના છે.
આ જો ચટણી
ઓકે.
ડન ડન ડન, થઈ ગયા,
ના, ક્યાં થઈ ગયા?
થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા, ચાલો થઈ
નથી થયા હજી.
હજી જો
ગયા,
જો
આઈ રે દાણો જો અહીંયા છે.
બસ થઈ ગયા, ચલો થઈ ગયા, થઈ ગયા, બે મારા થઈ ગયા, થઈ જ ગયા, થઈ જ ગયા.
ભરે મારા થઈ ગયા. હજી જો આ બધા પરે આમ જો.
એ તો પેલાનો હતો.
ના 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 ના, બધા જો એના કેટલા બધા દાણા છે આમ જો ને ફોલે આઈ જો, આવા ના હોય. ચલો ચલો, મારા જો બધા જ નીકળી ગયા. જો ચીટિંગ.
તમે ભાજિયા કરો.
હા જો,
હું ને દેવામ કરી દીધું સાઈડમાં.
ના, અમે કરી નાખ્યા. હું વિનર હતી પહેલું,
હાલો, કાલ શું બનાવશો?
ચલો
પછી છે તુષાર, પછી હજી ઓમ તો હજી કરે જ છે.
ઓમ થઈ ગયા. ઓમ થઈ ગયા.
થઈ ગયા.
હે વિનર, કાલ શું બનાવશે?
વિનર જે વિન
વિનાને કાલ કાંઈ નહીં કરવાનું, કાલે વિનાને જ કાંઈ ના કરવાનું હોય.
થઈ ગયો.
થઈ ગયું બેટા. તું હવે બહુ લેટ થયો બેટા. હવે
લો,
What cheating હતો?
લાવો. વાહ, રેડીમેડ ખાવા મળ્યા.
ના ના, એને આપો પડે.
લો, ખાઈ જાઓ, મારે નહીં ખાવું.
લો ખાઓ થોડા થોડા.
મન ખાવ, મન ખાવ, મન.
અરે ખાઓ ખાઓ. બધા અહીંયા મૂકશે? આટલો બધો પ્રેમ.
ના ના, thank you, અમારે કાંઈ પ્રેમ નથી એટલો બધો દેવો તો પછી.
હું પાછી કરી છે તો આ સારું પડે, એમ બાને બોલાઈ જાય, બોલાશે નહીં.
જો ગેમ આ લોકો રમ્યા અને એનું ફળ જો મને મળ્યું. વાહ, ચાલો ઓળા ખાવા.
અને કાલ મને મળશે નવી રેસીપી.
ચલો,
શું કીધું?
હા, પ્રાંશુભાઈ ના આવે.
આ કોને આવડે છે કાતર મારતા?
પ્રાંશુભાઈ, પ્રાંશુભાઈ ના આવે.
જે બહુ રોજ પત્તા રમતો ને ના આવડે.
સાતમ આઠમના શોખીન હોવા જોઈએ.
રોજ પબજી રમતો હતો.
જો લે.
પડી ગયા.
પોપટ થઈ ગયું.
થાય થાય એ તો
ના ના
પોપટલાલ,
ભાઈ.
પોપટ.
પોપટલાલ.
ના ના, થઈ ગયું થઈ ગયું. મેં બરોબર સરખું કર્યું હતું પેલું.
સરખું કર્યું.
એને
તમે કહો એમ.
કાલ રજા છે ને તો બધા બેઠા છે.
હાલો, સિંગદાણાથી પત્તા રમીએ.
10 વાગ્યા છે, હજી 10 વાગ્યા છે.
મારે નથી હો રજા તેનો એનો.
10 10 સિંગદાણા.
તમારે ચાલુ કાલ જોબ?
કેમ કાલ તો બહુ બધાની બેન્ડ વગાડતા હતા.
તોય અમે છેક સુધી લડશું. તમે જેમ પપોડી નું આપણે વહેલું આપણે હોઈ જઈએ એમ.
મને એવું લાગે કે યુએસ.
એમ નહીં, પણ આપણે સવારમાં છે ને કામે નથી જવાનું, એટલે આપણે પડ્યા રહીશું. ઓકે,
એ બાથરૂમમાં લાઈન લાગી હોય ને એટલે પડ્યા રહી.
કઈ લાઈન નથી હોતી, ગપ્પા ના માર.
તો કાલથી ઉઠું 8:30 8 વાગે.
ઉઠજે ને 5 વાગે, ખબર પડે 6 વાગે.
આજે મારે રજા હતી તો ગયો હતો. તુષારભાઈ હું કીધું નાવા બેસી ગયા છો?
હા, તો પણ મને એમ કે ક્યારના નાવા ગયા છે એ.
બોલો, કે આમનો નાવા ગયો છું.
મને એની તો નથી ખબર, આજ હું તો નીચે આવતી રહી હતી,
આ પત્યું ને પરંગબેન પછી હું નાવા ગયો.
કારણ કે ઉપરના બાથરૂમમાં પાણી ચાલુ ને તો નીચે નાવા ના જઈ શકે ને.
હા, એટલે
બહુ ક્લોઝઅપ થી લેવો નહીં.
ઉપરનું બાથરૂમ તો, સૌથી ઉપરનું બાથરૂમ તો મારું ને દેવમનું એકલાનું જ છે નહીં?
એને તને ખબર જ.
Nobody can use.
હા, તો એને સાફ મારે કરવાનો હો.
તમે શું કરો છો? કઈ ગેમ રમવાની કહો છો?
તો તમે કહો સાફ કરો.
તો કોણ કરે ભાઈ કે?
ગધા ચોર દેવમનું ફેવરેટ.
ગદ્ધા ચોર, એ ગદ્ધા ચોર રમવાનું છે.
હા, ગધા ચોર.
જો મેં સેટ કરી દીધું હતો કેમેરો ત્યાં, એટલે આપણે બધા એક સાથે આવીએ.
સરસ.
બોલો,
અમે લોકો જો ઓળા ખાઈ લીધા, સરસ મજા આવી ગઈ આજે ગરમા ગરમ ખાવાની. અને હવે પત્તાની મહેફિલ જામી છે. આ લોકો મને જુગારી બનાવી દેશે છોકરાઓ.
જુગાર ક્યાં છે? ગદ્ધા ચોર. પૈસા થોડી, પૈસાથી રમીએ છીએ આપણે.
ચોર બનાવી દે.
કુછ બી.
ગધા ચોર.
તમને નહીં રમવાનું પડે તમારા?
પત્તા, મારા પત્તા ક્યાં? આ છે મારા પત્તા.
ના.
ના,
અરે તું
આટલા બધા ગદ્ધા ક્યાંથી
તમારા
કેમ એમ રાખે?
આવ્યા?
આમ અંદર રાખ, આમ કેમ બતાવે?
પીસેટ નતા, તમારા ચાર જણા જ હતા.
મારા ક્યાં પીસેટ છે? હા તો વાંધો નહીં, તમે ચાર જણા રમો પછી હું રમું.
કોનો વારો છે? ક્લોકવાઇઝ તારે ખેંચવાનું.
હા, કે
નજર ફરવી જોઈએ ખાલી.
એ લે,
ઓ મી, હું ગધા ચોર
કોણ જીત્યું?
જીત્યું થોડી હારી હોય આમાં તો.
હારે ગધેડો ચોરીને જતા રહ્યા.
આર્યો. એન્ડ કરી દઈએ, ફરીથી મળીશું હવે કાલે. ગઈકાલના વિડીયોમાં બધાની બહુ બધી કોમેન્ટ હતી પાવભાજીને લઈને કે આવી રીતે બનાવજો, thank you so much. હવે નેક્સ્ટ ટાઈમ કંઈક એવી રીતે ટ્રાય કરીશ. અને યસ, એકની કોમેન્ટ હતી કે બટેકાની જગ્યાએ દૂધી નાખવાનું, એ મને ખબર છે, પણ દૂધી કાલે હતી નહીં, એટલે બટેકામાં મેં એટલા બધા નહોતા નાખ્યા. પણ ગમે ત્યારે પાવભાજી બનાવું ત્યારે જે ઓઇલ ઇન્ડિયામાં જે જોવા મળે ને આપણને, અહીંયા મેં ઘણા બધાની ઘરે ખાધી છે પાવભાજી, પણ ઇન્ડિયાનું જે ઓઇલ હોય ને એકદમ મસ્ત દેખાતું હોય ને, એવું ક્યાંય નથી દેખાતું. પણ સારી બની હતી ઓવરઓલ ભાજી તો.
હલો,
આ બધાને તો મજા આવી ગઈ.
હા બોલ.
ગમી ગઈ ને ભાજી?
હમ.
દેવમ, તને મજા આવી ગઈ ને ભાજી ખાવાની? કાલે તો બધાને મજા આવી હતી.
ના, હું નથી ગયો.
તો thank you. અને તમને બધાને મારા વિડીયો બહુ ગમે છે, રોજે કોમેન્ટ કરો છો તુષાર અને અનુ, તો thank you so much. ચલો, ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.